અન્ય સમાચારોની કરીશું. ભારતીય શેરબજારની અંદર તેજીનો માહોલ જોવા મળ્યો છે, જેમાં સેન્સેક્સની અંદર સાતસો પોઈન્ટનો ઉછાળો આજે નોંધાયો છે. સેન્સેક્સ એક્યાસી હજાર આઠસો અને નેવું પોઈન્ટની સપાટી પર પહોંચી ચૂક્યો છે. તો આ સાથે જ નિફ્ટીની અંદર પણ બસો પોઈન્ટનો ઉછાળો નોંધાઈ ચૂક્યો છે અને નિફ્ટી પણ ચોવીસ હજાર નવસો પાંચ પોઈન્ટની સપાટી પર આજે ટ્રેડ કરી રહ્યું છે. તો શેરબજારના રોકાણકારો માટે આ સારા સમાચાર કહી શકાય છે, જે અત્યારે સામે આવી રહ્યા છે અને તેમની જે રોકાણ કર્યું છે તેની અંદર વધારો થયો હોય તે પ્રકારનું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટી બંનેની અંદર આજે ઉછાળો જોવા મળ્યો છે. સારા એવા વધારા સાથે તે બંને આજે ટ્રેડ કરી રહ્યા છે. ભારતીય શેરબજારની અંદર તેજીના માહોલ વચ્ચે શેરબજારની અંદર રોકાણકારો છે તેની અંદર પણ ક્યાંક ખુશી જોવા મળી રહી છે. સેન્સેક્સની અંદર સાતસો પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે, તો નિફ્ટીની અંદર પણ બસો પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. તો સેન્સેક્સ વધારા સાથે એક્યાસી હજાર આઠસો નેવુંની જે સપાટી છે તેના પર આજે ટ્રેડ કરી રહ્યું છે, તો નિફ્ટી પણ બસો પોઈન્ટના ઉછાળા સાથે આજે આગળ વધી રહ્યું છે. નિફ્ટી પણ વધારા સાથે આજે ટ્રેડ કરી રહ્યું છે. રવિભાઈ દેવરા છે માર્કેટ એક્સપર્ટ, તેઓ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. રવિભાઈ, આપનું સ્વાગત છે GSTV માં. આજે જે શેરબજાર છે તેની અંદર વધારો જોવા મળી રહ્યો છે, રોકાણકારોની સંપત્તિમાં ક્યાંક વધારો થયો એવું લાગે છે. શું છે આજની સ્થિતિ માર્કેટની?
ઝડપથી આજે ગઈકાલની જે મોટી મંદી હતી, ગઈકાલે જે શાર્પ કરેક્શન હતું એફઆઈ ની વેચવાલીના હિસાબે, એમાં થોડું આજે રિસ્ટોર થયું છે. લાગી રહ્યું છે ડોમેસ્ટિક ફંડે જે ગઈકાલે ખરીદી કરી હતી આજે પણ કન્ટિન્યુ રહી છે. હાલાકી આ લેવલ પર થોડું આજના જ્યાં સુધી એફઆઈ ના ડેટા નહીં આવે ત્યાં સુધી થોડું માર્કેટમાં એક ઇસ્યુ ઉભો રહેશે કે હાયર લેવલે એફઆઈ કેટલું બાઇંગ કરે છે. મારા હિસાબે હવે થોડું માર્કેટ કન્સોલિડેશનના મોડમાં જઈ શકે છે. લેવલ સ્પેસિફિક ઓલ ઓવર ચોવીસ હજાર સાતસો, ચોવીસ હજાર નવસો આ રેન્જમાં નિફ્ટી ફરી શકે છે અને જે સેન્સેક્સ છે એ નીચે એટી વન થાઉઝન્ડ, ઉપર એટી ટુ થાઉઝન્ડ, તો આ એક હજાર પોઈન્ટની રેન્જમાં ત્યાં મુવમેન્ટ થઈ શકે છે. ઉછાળા થોડી નફારૂપી વેચવાલી કરવી જોઈએ. મારા હિસાબે જે ગ્લોબલ ફેક્ટર્સ છે અને જે અત્યારે અનસર્ટનિટી છે એ આધારિત થોડું માર્કેટ કન્સોલિડેશનમાં જશે તો એક રેન્જમાં વેપાર થાય અને ઉપરના લેવલે પ્રોફિટ બુક કરવાની એડવાઇસ છે.
જી રવિભાઈ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.